વીતી ગયા પણ સંદેશ વ્યવહાર ક્ષેત્રે ટેલિફોન પરસ્પર આદાન પ્રદાનનું અમૂલ્ય સાધન હતું દૂર વસતા સ્વજનો ના ખબર અંતર જાણવાનું જીવંત માધ્યમ હતું બેસક એટલું પ્રભાવ ન હતું પરંતુ ઉપયોગી હતું અંકલેશ્વર જેવી ઔદ્યોગિક નગરીમાં શહેરી અને ગ્રામ વિસ્તારમાં એક સમયે જ્યારે પ્રેસ્ટિજ સિમ્બોલ તરીકે જેની ગણના થતી હતી તેવા ટેલિફોનના વીસ હજાર કનેક્શનો કાર્યરત હતા જે હાલમાંડ એક હજાર જેટલા ટેલિફોન કનેક્શન મોજૂદ હશે જોકે હવે ટેલિફોન વિભાગ ઉપર કેબલ નેટવર્કને ક્રમશ દૂર કરી ફાઈબર ઓપ્ટિકલ કેબલ લાઇન તરફ અગ્રેસર બની છે અને ગ્રાહકોને અનેકવિધ સ્કીમોનો લાભ આપી પોતાની તરફ ખેંચવાનો પ્રયત્ન કરી રહ્યો છે પરંતુ ખાનગી ટેલિકોમ કંપની સામેની સ્પર્ધામાં ખૂબ જ પાછળ જોવા મળી રહ્યું છે ઉલ્લેખનીય છે કે દેશમાં એકમાત્ર કરેલા એવું રાજ્ય જ્યાં બીએસએનએલના સૌથી વ્યાપક ગ્રાહકો હાલ પણ મોજૂદ છે દુનિયાના ખૂણે માહિતીનું આદાન પ્રદાન સંભવ બન્યું છે આગામી સમયે કોમ્યુનિકેશનનો જમાનો બની રહેવાનો છે ધંધા રોજગાર સહિત સામાજિક સંપર્ક ઓનલાઈન સંભવ થયો છે જેનો દેખીતો લાભ લોકોને મળી રહ્યો છે જ્યારે ટેલિફોનનું ડબલું કાર્યરત થયું સમયાંતરે તેના આકાર કદ અને કાર્યપ્રણાલીમાં ફેરફાર થયો વર્તમાન સમયમાં ટેલિફોન મોટી મોટી કંપનીઓ કે આંતર વિભાગીય કચેરીમાં ઇન્ટરકોમના માધ્યમ થકી જીવન છે તો સરકારી કચેરીઓ કે પોલીસ મથકોમાં હજુ ટેલિફોન થકી વાર્તાલાપ જીવંત જોવા મળે છે આજે સત્તર મે સમગ્ર વિશ્વ આજે વિશ્વ ટેલિકોમ દિવસની ઉજવણી રહ્યું છે ત્યારે આપણે જોયું છે કે સદીઓથી વ્યક્તિઓ અને સમાજ એકબીજા સાથે સંપર્ક કરવા માટે અનેકવિધ યુક્તિ અને પ્રયુક્તિઓ અજમાવતા હતા ક્યારેક ઢોલ નગાડવાનો અવાજ તો ક્યારેક ધુમાડાઓ દ્વારા પણ એકબીજાને સંકેતો મોકલીને એમની વાતો સમજાવવાનો પ્રયાસ કરતા હતા આપણે સૌ જોયું છે કે લેન્ડલાઇન ટેલિફોનની શોધ એ ટેલિકોમ્યુનિકેશન ક્ષેત્રે ખૂબ મોટી ક્રાંતિકારી શોધ થઈ હતી અને એથી લોકો એકબીજા સાથે સંપર્કમાં આવતા હતા વર્ષો પહેલાં આપણે જોયું છે કે એક્સચેન્જ દ્વારા જે નંબરનો સંપર્ક કરવાનો હોય તે નંબર લખાવવામાં આવતો ત્યારબાદ જેટે ટેલિફોન એક્સચેન્જ દ્વારા એ નંબર ઉપર સંપર્ક કરવામાં આવતો અને કલાકો બાદ એકબીજા સાથે વાત થઈ શકતી હતી આજે ફાઇવ જી સિક્સ જી અને સેવનજીના સમયમાં મોબાઈલ અને સેલફોન આપણને સહજ થઈ જાય છે ત્યારે આ મોબાઈલનો ઉપયોગ આપણે ખૂબ સમજી વિચારીને કરવા જેવો છે આપણે સૌ જોઈ રહ્યા છે કે મોબાઈલના ઉપયોગથી અને વધુ પડતા ઉપયોગથી ખાસ કરીને નાના બાળકો મહિલાઓ આ મોબાઈલની લતનો શિકાર બને છે અને આવનારા સમયમાં આ મોબાઈલ માનસિક બીમારી સર્જવામાં પણ કારણભૂત થાય એવી શક્યતાઓ જોવામાં આવી રહી છે ત્યારે આજે વિશ્વ ટેલિકોમ દિવસે આપણે સૌએ સંદેશા વ્યવહારના એક આ અમોઘ સત્રનો સમયોચિત અને યોગ્ય ઉપયોગ કરીએ અને આપણા જીવનમાં આગળ વધવા માટે આ ટેલિકોમ્યુનિકેશન ક્ષેત્રનો સારો ઉપયોગ કરી શકીએ એવી સૌને અનુરોધ કરીએ છીએ પિન્ટુ મોદી એબી ફોર્ટી અંકલેશ્વર